મહેમદાવાદના અકલાચા ગામમાં આવેલ શિકાગો બ્લોવર કંપનીમાં યુવકનું મોત. શિકાગો બ્લોવર કંપનીમાં મહુધા તાલુકાના ધંધોડી ગામનો ત્રીસ વર્ષની આસપાસનો યુવાન નોકરી કરતો હતો. આજે બપોરના સમયે ચાલુ કામ દરમિયાન બોઇલર મશીનમાં આવી જવાથી શરીરના ટુકડે ટુકડા અલગ થઈ ગયા હતા. કંપનીના બોઇલરથી પચાસ ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા થઈ થઈને પડ્યા હતા. કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે બોઇલરની હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ ગયો હતો. બપોરના સમયે બનેલ આ ઘટના મહેમદાવાદ પોલીસને જાણ થતાં પીઆઈ સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.
શું કરું? હવે મારા ફોટા પાડીને શું કરશો?
થયું કે અહીંયા આવો, તમારે શું થાય? તમે કે અંબાલાલ બોલો? હું કઈ ના, હું એમનો દીકરો બોલું. તો <clears throat> મને એમ કે તમારે શું થાય? હું કોઈ એ નરેન્દ્ર, તમારે શું થાય? મારો દીકરો થાય. કે તમે ખોડાભાઈ બોલો? હું કોઈ ખોડાભાઈ બોલું. તોય મને એવું કહ્યું નથી, કોઈ મને કશું કહ્યું નહીં. અહીંયા આવ્યા પછી આ બધું પબ્લિક બેસી રહ્યું હતું, એ બધા હું મેં બધાને પૂછ્યું હું કે ભાઈ કઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં ઝપટાઈ ગયા, મશીન એ કરતો. હું કઈ પણ ઝપટાઈ ગયા તો એની માહિતી ત્યાં કે તો પંખો જેવો આવે. મારા છોકરાના પગ તો તો ઠેઠ પડ્યા છે. હવે મારે જીવનમાં કરવું શું? આપણો છોકરો છે, મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં, મને કોઈ માહિતી આલી નહીં કંપની વાળાએ.